કેમ છો? કેમ છો? મજામાં એમ કહેવાનું. શું કહેવાનું? મજામાં. અરે વાહ ભાઈ વાહ, મસ્ત નાના નાના અને કેવા ક્યુટ ક્યુટ છોકરાઓ છે ભાઈ. દરરોજ આવો છો આંગણવાડીમાં? અરે વાહ, આમ કરો તો હાય. હા, એવું તો સારું આવડે ભાઈ હો. જો તમારા માટે સરસ મજાની વાર્તા લઈને આવી છું અને જો સરસ મજાના પ્રાણીના અને પક્ષીના પપેટ્સ જુઓ છે ને, તમારે મને કહેવાનું છે હો. ચલો, આ શું છે? આ શું છે? કોણ કહે છે? કોને આવડે છે? અરે વાહ ભાઈ વાહ, એના માટે ક્લેપ કરો. હાલો, જે સાચો જવાબ બોલે ને એના માટે ક્લેપ કરો. તાળી પાડવાની, તાળી તાળી પાડો તો. અરે વાહ ભાઈ વાહ. ચલો, હવે આ શું છે? અરે વાહ ભાઈ વાહ, મોજમાં આવી ગયા હો ભાઈ, મોજમાં આવી ગયા. હા ભાઈ, ચલો આ સિંહ છે. સિંહ છે ભાઈ. શું છે? વાઘ. હાવ એમ કરો તો હાવ. ચલો ભાઈ, હવે તમે બોલ્યા ને સિંહ, તો સિંહ વાઘ છે પણ. અને આ બાજુ કૂતરો. વાઘ અને કૂતરો. અરે ભાઈ, આ કોણ છે? આ કોણ છે? અજગર. શું છે ભાઈ? અજગર. આપણને આખા નાખા ગળી જાય હો ભાઈ, એવડો મોટો આવે. હવે જો તમને સરસ મજાની વાર્તા કહું છું. વાર્તા સાંભળવી છે ને? વાર્તા છે ભાઈ સસલાભાઈની. કોની વાર્તા છે? સસલાભાઈની અને બતકભાઈની. હા, એક હતું સસલું. હા, એને છે ને એને યાત્રા કરવા જવાનું મન થયું ભાઈ, ફરવા જવાનું. એટલે એને છે ને નાની નાની પોટલી બાંધી દીધી. પોટલીમાં તમને ભાગ ખાવો ગમે છે ને? હા, તો ઘણો બધો ભાગ લઈ લીધો, પોટલી બાંધી લાકડીએ અને આમ આમ કરતા એ તો ચાલે, આમ આમ કરતા ચાલે. એમને તો છે ને આવી લાકડીએ બાંધી દીધી પોટલી અને પછી આમ આમ કરતા ચાલે. ચાલતા ચાલતા ગયા ને તો રસ્તામાં નદી આવી ભાઈ. શું આવ્યું? નદી. નદી એટલી બધી ઊંડી ને, જો સસલાભાઈ અંદર જાય ને તો ડૂબી જાય. તો સસલાભાઈ તો મૂંઝાયા, એ કે હવે શું કરવું? તો નદી આમ આમ કરીને જોઈ ને તો બતકભાઈ છે ને આમ આમ તરતા હતા. બતકભાઈને તો તરતા આવડે ને, એટલે તો તરતા હતા. તો સસલાભાઈ કે, એ બતકભાઈ, બતકભાઈ, અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો. તો બતકભાઈ, શું થયું સસલાભાઈ, આ બાજુ કેમ ભૂલા પડ્યા? તો કે મારે છે ને જાત્રા કરવા જવું છે, મારે નદીની પેલી બાજુ જવું છે, તમે મને એમ કરો ને, મને ઓલી બાજુ ઉતારી દો ને. તો કે શું કરીશું? તો સસલાભાઈ કે, બતકભાઈ, હું તમારી પીઠ ઉપર બેસી જાઉં. ક્યાં બેસી જાઉં? પીઠ ઉપર. તો સસલાભાઈ તો ઠેકડો મારી અને બતકની ઉપર બેસી ગયા. હવે બે તો વાતો કરતા તરતા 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 જતા હતા, ત્યાં પાણીની અંદર બતકભાઈએ દેડકો જોયો. શું જોયું? દેડકો જોયો. દેડકો જોયો એટલે બતકભાઈને ખાવાનું મન થઈ ગયું. બતકભાઈ શું ખાય? દેડકા ખાય. હા, તે દેડકો ખાવાનું મન થઈ ગયું. તો બતકભાઈએ તો શું કર્યું? આમ કરીને એમની ચાંચ હતી ને, એ આમ કરીને પાણીમાં ડૂબુક એમ કર્યું, એને દેડકાને પકડી લીધો. પણ ઓલા એમની પીઠ ઉપર સસલાભાઈ બેઠા હતા, એનું શું થયું? એનું શું થયું હોય? પાણીમાં પડી ગયા. પાણીમાં પડી ગયા એટલે સસલાભાઈ તો બચાવો, બચાવો, બચાવો કરી બૂમો પાડવા લાગ્યા. અને પાછા કિનારે હતા, કિનારાની નજીક હતા, એટલે સસલાભાઈને તો પાછા ત્યાંથી આમ આમ દોડતા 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 પાણીની બહાર આવી ગયા. હાય હાય, હવે કે કોઈ દિવસ પાણીમાં જઈશ નહીં. અને પાછા એમની પોટલી હતી, એ પોટલી લઈને પાછા ઘરે જતા રહ્યા. જાત્રા કરવાનું કેન્સલ કરી દીધું.
કેન્સલ કરી દીધું.
કેન્સલ એટલે શું ભાઈ? હે, જવાનું બંધ રાખ્યું. શું કર્યું? જવાનું બંધ રાખ્યું. ચલો, સરસ મજાની ક્લેપ કરી દો. વાહ ભાઈ વાહ. ચલો, હાથ ઊંચે, ચપટી વગાડો. અરે વાહ ભાઈ વાહ. ક્લેપ રાઉન્ડ, આમ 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 આમ, round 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 round, આમ આમ. અરે વાહ ભાઈ, મને મજા આવી હો. તમને મજા આવી ને?